વાઈટર ઇન્સ્ટોલેશન આઈ ઓ સી સુરેન્દ્રનગર ખાતે મોકડ્રીલનું આયોજન કરતી સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ. દુધરેજ આઈઓસી ખાતે કોઈ અજાણ્યા ઈસમ દ્વારા પાછળની દિવાલથી બોમ્બ જેવી વસ્તુ ફેંકવામાં આવતા આઈઓસી પમ્પિંગને નુકસાન થાય તેવી જણાય, તેથી આઈઓસી સ્ટેશન ઇન્ચાર્જશ્રી દ્વારા સુરેન્દ્રનગર પોલીસ કંટ્રોલને જાણ કરતા સુરેન્દ્રનગર A division, B division, S O G અને ટ્રાફિક ટીમના ઇન્ચાર્જને આ બાબતની જાણ કરતા તાત્કાલિક પગલાં લેવાયા હતા. મિનિટોમાં આઈઓસી ખાતે પહોંચી સર્ચ ઓપરેશન હાથ ધરી સેકન્ડોમાં ટાઈમર બોમ્બ શોધી તેને ડિસ્પોઝ કરવાની કામગીરી કરવામાં આવી. પાણીની ટાંકી પાસે બોમ્બ ડિસ્પોઝ ટીમે બોમ્બને શોધી નિષ્ફળ બનાવ્યો હતો.